72 ઉમરાઓ કહુંબા લેવાતા હતા અને બધાય કચેરી હકડે ઠાઠ જામી લેવાય. નિગાહ રખો મહેરબાન, બાદા બા મુલાયજા, હોશિયાર, શેનશાહ હિન્દ, હિન્દુસ્તાને નૂર, તશરીફ આ રહે ઠે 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 કરતા 70 ખાન 72 ઉમરા બેવડી કુરલીસું લેવા માંડે અને પોતે સિંહાસનને માથે આરૂઢ થઈ બેહી અને આમ બધાની હામી નજર ફેરવે છે. અને એ વખતે બધાય બેહી ગયા, શબ્દ એક નવ સરે મેદની સ્તબ્ધ. એમાં હળી કાઢીને એક બાઈ આવે છે. અકબર બાદશાહની કચેરીમાં એક બાઈ આવે છે. 500 વર્ષ પહેલાની આ વાત છે. 450 500 વર્ષના વાણા વીતી ગયા છે. અકબરની કચેરીમાં બધાય જોઈ રહ્યા, એટલી સિક્યુરિટી, એટલો કોઈનાથી રજા વગર લેવા નીકળાય નહીં. એમાં હળી કાઢીને કેવી રીતે બાઈ આવી ગઈ ખબર ન રહી. જહાપના જહાપના, મને ન્યાય આપો, દિલ્હીના બાદશાહ મને ન્યાય આપો, ન્યાય આપો. શબ્દ પૂરો થયો ત્યાં બાઈ આવીને ઊભી, એની પાસે આવીને એક પુરુષ ઊભી ગયો અને માંડ્યો આડા હાથ કરવા, પાછી વળ, પાછી વળ, બોલતી નહીં કાંઈ. એટલે કીધું કે જહાપના મને ન્યાય આપો. બાઈએ કીધું હું તમારી પાસે ન્યાય લેવા માટે આવી છું. તે હારે એનો પતિ જે આવ્યો હતો એ નરાધમ માણસ હતો. એ પતિ બોલવા ગયો કે એની વાત સાંભળતા નહીં બાદશાહ, જહાપના એની વાત સાંભળતા નહીં, ઈ તો છે ને, ઈ તો છે ને. એટલો શબ્દ, આ સત્ય ઘટના છે મિત્રો. ભારતની સતી નારી હોય તો એનું ચારિત્ર એને કેટલું વાલું હોય. એટલી કચેરીની માલિકોર જો મારો પતિ કંઈક મારા વિશે ખરાબ બોલી જાય, બાઈ પવિત્ર હતી પણ ખરાબ બોલી જાય, એવું સાંભળવું એની પેલા મારા ખોળિયામાં પ્રાણ નો રહેવું જોઈએ. આમ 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 બાદશાહની સામું જોઈને પોતાની બાઈ ઘરવાળી પાસે ઊભી હતી, એને આમ હાથ કર્યો કે બાદશાહ મારી ઘરવાળી છે ને, એ એમ કરીને આમ કર્યું તા હાથ ખાલી ગયો. જોયું ક્યાં ગઈ બાઈ? જ્યાં જોયું ત્યાં મીણનું પૂતળું ઓગળી જાય એમ બાઈ ઢગલો થઈ ગઈ હતી અને ખોળિયામાં પ્રાણ નહોતું રહ્યું. અને કે એનો પતિ કઈ ખરાબ બોલે એની પેલા પ્રાણ છોડી દીધા. એ ખરાબ કેવા માંગતો હતો અને હકીકતમાં પોતે ખરાબ હતો, બાઈ પવિત્ર હતી, પણ કેવા માંગતો હતો બાદશાહને, એટલે પોતાનો પતિ એના ખરાબ વેણ કે એ સાંભળ્યા પેલા બાઈએ ખોળિયામાંથી પ્રાણ છોડી દીધું. બધા જોઈ રહ્યા, ક્યાં હુઆ ક્યાં હુઆ? અકબર બાદશાહ બોલી ગયો ક્યાં હુઆ? સાથીઓ બધા જોવા માંડ્યો શું થયું? જોયું તો ખોળિયામાં પ્રાણ નહોતું. કે લઈ જાઓ ઉસકો, માન સહિત લઈ જાઓ, ક્યાં હોગા વાહ. એમાં બધાય વાતો કરવા માંડ્યા કે બાઈ આવી હતી તેવી હતી ને એનો પતિ એનો ઘરવાળો એને ભૂંડી કહે ને આટલા જણા વિશાળે કે આવી છે, એ નો સાંભળવું પડે ને એટલે એને પ્રાણ છોડી દીધા. કેવા વાળાએ ઘણું કીધું, પણ એક સારો માણસ હતો, એને એટલું કીધું કે જહાપના પોતાનો પતિ એના વિશે ખરાબ વેણ ઉચ્ચારે એની પેલા ખોળિયામાંથી પ્રાણ નીકળી જતા હોય વગર દવાએ વગર કેવે વગર સરી ખાધે, તો એ બાઈ પવિત્ર કહેવાય, કેટલી પવિત્ર હશે. તો અકબર બાદશાહ કે લાહોલ વલ્લા એસી બાત હૈ, એ औરત ઇતની પવિત્ર હૈ કે હા.
એટલે એને ખોળિયામાંથી પ્રાણ છોડ્યા કે આવું બને કે બને, ન હોય તો નપે નહીં પૃથ્વી પાવરરા, કોકો કાનાણા હોલો ભાખે અમીરિયા. કે એસા હકીકત में બન શકતા હે કે આ બને, કોક કોક સતી નારી હોય આવી. આ તો બાદશાહ. તો અબ મુઝે દેખના હે, અબ કોઈ એસી હૈ हिंदुस्तान में, कोई हिंदू में ऐसी सती नारी है कि कोई ऐसा बोले और वो प्राण छोड़ दे? એટલે લાગ જોવા વાળા તો બધી જગ્યાએ હોય. હા, પાજી રાજી નો રહે કોટી કરો ઉપાય, જેમ જેમ કરો સાકરી એમ રોષે ભરાય. એવા ઘણા પાજીના દીકરા હતા, એ મીંડા બોલવા કે તમારે જહાપના ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. એવી સતી નારી, પતિવ્રતા નારી હિન્દુઓમાં હજી છે અને બીજે ક્યાંય નહીં. પણ તમારી હારે જો નોકરી પીથલ રાઠોડ કરે છે ને, પૃથ્વીરાજ બિકાનેર, એની પત્ની લેલાદે છે ને, ઈ જ આવી છે કે ખોળિયામાંથી પ્રાણ છોડી દે એના પતિ એમ બોલે તો. અને બીજું, એના દર્શન તમે કરો તો એ સતી નારી છે, પણ એ આયા ન આવે. તમારી કચેરીમાં એ પીથલ આવે પણ એ ન આવે. આ તો બાદશાહ હતો. બીજે દી કીધું પીથલને કે તમે તમારી 6 મહિનાની નોકરી પૂરી થાય અને તમે જાઓ બિકાનેર ને પાછા આવો ત્યારે તમારા પત્નીને લેતા આવજો, મારે ખાલી જોવી છે રાજપૂતાણીને. પણ આ તો રાજપૂતાણી કેવી રીતે આવે સાહેબ, વિચાર તો કરો. હું ટૂંકમાં તમને વાત કરી રહ્યો છું. આ પગથી માથે ને માથેથી બ્રહ્માંડ ગઈ. વિચાર કરે છે કે ઈ રાજપૂતાણી જીવાન કરડીને ખોળિયામાંથી પ્રાણ છોડી દે, બાકી અહીં અકબરની કચેરી સુધી થોડી મારી પત્ની આવે, કોઈ દી લેલાદે આવે. એવી પવિત્ર રાજપૂતાણી લેલાદે હતા. પણ વિચાર થયો શું કરું, ટૂંકમાં વાત કરું. નોકરી પૂરી થઈ અને બિકાનેર જાય છે. પણ બિકાનેર જ્યારે જાય છે ત્યારે વારે ફેરે જે પોતે ઘરે આવે પીથલ પૃથ્વીરાજ રાઠોડ, અને આ વખતે આવ્યો એના શેરામાં ઘણો બધો ફેર હતો. લેલાદે કીધું કેમ હાવ મોઢું પડી ગયેલ લાગે, એટલે આખી માંડીને વાત કરી. આવી આવી ઘટના બની ગઈ. એક પવિત્ર સ્ત્રીએ અકબરની કચેરીમાં એનો પતિ ખરાબ વેણ કીએ ન સાંભળવા એની પેલા ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા. અમુક ખરાબ માણસોએ તરત કીધું કે આવી ના હજી પૃથ્વીરાજની પત્ની પણ આવી જ પતિવ્રતા છે, તો આ તો અકબર બાદશાહ, એનો હુકમ કોણ ટાળી શકે? અને તમારે 6 મહિના પછી પાછો હવે હું દિલ્હી જાઉં ત્યારે તમારે મારી હારે દિલ્હી આવવું પડશે, મારે હારે આવવું પડશે. એનો નિર્ણય છે, એનો હુકમ છે. કે હુકમ છે એનો નિર્ણય ન કહેવાય દરબાર, એનો હુકમ છે. નિર્ણય તો મારે લેવાનો છે આ રાજપૂતાણીને કે માં રાજલનું નામ લઈને ખોળિયામાંથી પ્રાણ છોડી દેવા કે દિલ્હી સુધી જાઉં. નિર્ણય તો મારો હોય આ રાજપૂતાણી. મેં જેસલમેરની ભટિયા અણરી દો બાતારી અચરજ, બેટો રણ જુજી મરે અને બેટી કાટ સડન.
નિર્ણય તો મારે લેવાનો છે. અને પછી તો એ વિચાર, પણ શું કરીશું આપણે? આપણી પાસે કોઈ રસ્તો નથી રાજપૂતાણી, હવે મરવા સિવાય બીજો રસ્તો નથી. અને લેલાદે કીધું કે મરવાનો જ્યારે રાજપૂતને કાંઈ પણ માર્ગ આવે ને જ્યારે, ત્યારે એની પેલા કોઈ ચારણની દોહિયુના ધૂપેલિયા હોય ત્યાં જઈને નમી જવું જોઈએ. એકવાર જોગમાં હું કોઈ દી જવા દે નહીં લાજ હો. હા હા, લાખે વાતે લાજ જવા ન દે. આ વાતું છે. અને એમાં ઈ વિચાર કરે છે કે શું કરું, ક્યાં જાઉં? આ કળયુગ છે, હોય કે રાફડા સુના ન હોય, ક્યાંક જા કોક નાગણી મળી જાય હો. આખી વાત જબરી છે મિત્રો. 50-51 ઘોડે સવારોને સાથે લઈ અને ધીરે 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 એ પિથલ નીકળ્યો. રાજસ્થાનના ઘણા ગામડા ઢંઢોળતો ઢંઢોળતો ગુજરાતની ધરતીમાં એ આવે છે અને ચરાડવાના પાદરમાં ઘોડા નીકળે છે. આ વાત તમે સાંભળી છે, મેં ઘણી વાર સાંભળી, મેં કરેલી, પણ એક વાત હું લોકડાઉન પછી બોલ્યો છું, તમને કોઈ સાંભળ્યા હોય મારા પ્રોગ્રામમાં શરૂઆતમાં બોલતો હતો કે લોકડાઉન પછી જે હું બોલીશ ને એના ઉપર સિક્કા હશે, પછી એમાં કોઈ દી ફેરફાર નહીં થાય. એટલે રાજબાઈ માની 12-13 વર્ષની ઉંમરના હાથમાં લાકડીને આપણે વાત સાંભળી છે, સારી, જેને જ્યાંથી મળ્યું એ રીતે વાત થતી હોય, એમાં કઈ ખોટી વાત નથી. પણ હું હવે તમને ઓથેન્ટિક વાત કરું છું. પિથલ જયારે રાજબાઈ માના નેહડે આવ્યો ને ત્યારે રાજલ માની ઉંમર 42 વર્ષની હતી. આ ઓથેન્ટિક વાત તમને કરું છું. 42 વર્ષની આઈમાની ઉંમર હતી, આઈ રાજલ ઉદાની 42 વર્ષની ઉંમર હતી જોગમાયા માં. અને પોતાના પારું આસરું લઈ નદીએ પીવે છે ને હાથમાં લાકડી માથે ઓઢણું, ધીરા ધીરા હે આવડ હે આવડ હે આવડ હે પીછળ હે આવડ હે આવડ કરતા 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 ઈ જોગમાયા હે પીછળ હે આવડ કરી અને આમ પારું આસરું નદીમાં પાણી પીવે છે ને સામેથી ઘોડા આવ્યા. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી પાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા ગાજ કન તોપકા ગેણા તરી ભાગા હાથ જાય જાતો રીજા રાગા પ્રભે નાજા હરા હબે રાજ રૂમા ધુમા ઠુમા ઠુમા રૂમા ધુમા ઠુમા ઠુમા રૂમા ધુમા ઠુમા ઠુમા તરી ખેડા જેમ રમે તળપે ગટા કે માથે જાણે સુતા તીરે. ઈ પીથલના ઘોડા પીથલ રાઠોડના આવે છે ભાઈ, ઘોડલા ઉતરે છે અને પારું વાસરું ભડકા, હાથમાં લાકડી હતી ઊંચી કરી કે કોણ આ ખબ ખબ કરતા જોડ્યા? કોકે કીધું કોક રાજા જેવું લાગે છે, ધીરે બોલો માડી. કે રાજા હોય ગમે એ હોય, ચારણના નેહડે આવે એટલે ઘોડા માથેથી નીચે ઉતરી જાઉં જોઈએ, હું ચારણની દીકરી છું. અને 42 વર્ષની ઉંમર હતી આ રાજબાઈ માને. એ ક્યાં ઉપડ્યો ખાપ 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 કરતો, પણ ઈ કપાળ, ઈ તેજ, ઈ ઓઢણું, ઈ હાલવું, ઈ પહેરવા, ઈ ચારણ આ રાજબાઈ માનો જોઈ ખબર પડી ગઈ કે નાગણી ગોતવા નીકળ્યો તો પણ મારી માં લોબડીયાળી જડી ગઈ હો. આ માનું કપાળ, આ માનું તેજ, મને લાગે છે કે મારે હવે ધક્કો બીજે ક્યાંય નહીં થાય. ઘોડામાંથી ડપોટે મીંડા ઉતરવા, પગમાં પડી ગયો. માં કેદુણો આઈ ગોતતો તો મને આઈ નહોતી જડતી. આ હા મિત્રો, અહીં બેઠેલા યુવાનોને કહી દઉં, દીકરીઓ બેઠી હોય નાની ઉંમર હોય એની, એને કહું, મોટી ઉંમરના માડીને તો મારું ગજુ નહીં, પણ ચારણની શું તાકાત છે, આજ પણ 18 વર્ણ પગે લાગે છે. અહીંયા મેર લાડો ભાઈ છે, હજી પણ મેરના દીકરા અમે ઘેડમાં જઈ જોયું છે, હજી પણ ચારણના ખાટલે બેહે નહીં. તમે વિચાર કરો, ખાટલે નો બે, હામો આતા સિવાય માથું ઊંચું ન કરે. આ આપણે નિભાવી રાખશું ને હજી ચારણ તરીકે તો દુનિયા નમવા માટે તૈયાર જ છે, એ નક્કી કરી લેજો. એટલે કહેવાનો અર્થ મારો, ચારણત્વ જે મને તમને મળ્યું છે, આયુ કાયમના માટે આપણી હારે છે. આપણે જ્યાં જરૂર પડે ત્યાં માં આપણી હારે આવીને ઊભી જ રહી છે. માં એમ કે છે, રાજલ હોય પીછળ હોય, કે મારો દીકરો મને અવાજ કરે, એના ઉદરમાંથી કુંભક થયેલો શબ્દ એ રેચક થાય, એની પેલા નો ભૂગી જાઉં તો ઉદારી રાજબાઈ નો કહેવા, હોયાની પીછળ નો કહેવા. પણ આપણને ભરોસો હોવો જોઈએ. મોટી વાત ભરોહાની અને વિશ્વાસની છે, અને અંતરથી એની હારે તાર લાગવું. પૃથ્વીરાજને આજુબાજુનો હંભળાતો બંધ થઈ ગયું કે મારી માં રાજલ મળી ગઈ, પગમાં પડી ગયો, ઘેરે લઈ ગયા, તાણું કરી કરીને ખીરું ખવરાવે, રોકે એક દી બે દી પાંચ દી, માં હવે જવા દ્યો. કે પણ શું છે? કે માં હું એક કામે નીકળ્યો છું. કે પણ કામે નીકળ્યો હોય તો અમારી આયુ તમારા કામ કરશે. કે પણ મારી કામ બહુ મોટું છે. મોટું એટલે કે કામ દિલ્હીનું છે. હે, કે કામ ઠેઠ દિલ્હીનું છે. કારણ કે લેલાદેન દિલ્હી લઈને જવું પડે એમ હતું ને, વાત બરાબર છે ને મગજમાં? કામ દિલ્હીનું છે. તો કે દિલ્હીનું છે ને, તો કે હા. તો કે જયારે નવલા નોરતા આવે ને, આહુના હોય કે ચૈત્રી નવરાત્રીના, ત્યારે અમે 9 લાખ લોબડિયાળી જયારે રાસ રમવા નીકળીને ત્યારે એક ચરણ અમારું હિમાલયના ખોપરાની માથે હોય અને બીજું ચરણ ખેબર ઘાટની માથે હોય. આમાં તારું દિલ્હી આવી જાય કે ન આવી જાય? કે માં આવી જાય. તો કે તો હવે રોકા. અને પછી આખી વાત કરી કે આવી રીતે અકબરની કચેરીમાં કોક બાઈ ગુજરી ગઈ અને એમ થયું કે આવી પવિત્ર બાઈ હોય તો કોક ઈર્ષાળુ કહી દીધું કે મારી પત્નીનું કહી દીધું કે લેલા દે એવી જ છે, તો હવે દિલ્હી રાજપૂતાણી થોડી અકબરની કચેરીમાં જાય અને અમારી આબરૂ નહીં રહે, રાજપૂતાઈની આબરૂ નહીં રહે. તો કે લોબડિયાળિયું બેઠ્યું, ચિંતા ન કરે, હું રાજલ ઉદાની કહું છું, મને યાદ કરીને હું હામી આવીને ઊભી રહીશ. જા જઈ જરૂર પડે તઈ યાદ કરીને કરે એટલે આવીને ઊભી રહીશ. ટૂંકમાં વાત કરું, હરખાતો હરખાતો ઘોડા લઈને પાછો પોતાને આમ નીકળ્યો ત્યાંથી પોતાના ઘર બાજુ. ઘડીક થાય ને હે રાજલ થઈ જાય, તા આમથી આવતા હોય માથે લોબડી આમ કરતા કરતા, લે માં તમે? તો કે હા. પાછા અદૃશ્ય થઈ જાય. વળી ઘોડા માથે બેઠા બેઠા લગામ હાથમાં, આ હા હા મારી માં રાજલ તા પાછી આવતી હોય માથે લોબડી આમ કરતી કરતી. એટલે કીધું કે માં આમ ઘડીએ ઘડીએ કાં આવો? તો કે મેં તને વચન આપ્યું છે કે યાદ કરીને ન આવું તો રાજલ ઉદાની નહીં ભલા માણસ, તું યાદ કર ત્યારે આવીશ. પછી કીધું કે માં તો એક કામ કરો, જરૂર પડે તઈ આવજો. તો કે તો જા, એક બેન ત્રણ હાથ કરીને તઈ આવીશ. હવે નકરી યાદ કરે નહીં, હાથ કરે હૈયાનો હાસો નાદ કરીને તઈ આવીશ. કે હા માડી. અને વયો ગયો ન્યા બિકાનેર, રાજી રાજી થઈ ગયો. લેલા દેને આખી વાત કરી કે આ હા હા જોગ માયા, ઈ એનું નેહડું, ઈ એના હાંજ હવારના ધુપેલિયા, ઈ એની ભેહુનું ખાડું, ઈ ધુપેલિયાની માથે જયારે માં ઘીની ધાર કરે, એને ઘીની ધાર કરતાની હારે જાડ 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 આમાં અગ્નિની ધુપેલિયાની જ્વાળા અને ઈ જ્વાળાના તેજમાં ચારણ આઈનું જે મુખના દર્શન થાય ને હો હો હુરજ ઉગ્યા હોય એવી રાજા લાગતી હતી માને. હું ઈ જોઈને આવું છું.
અને એમાં રાજી રાજીના રેડ થઈ ગયો. અને પછી સમય પૂરો થવા આવ્યો હતો, હવે દિલ્હી જવાનો સમય થઈ ગયો. હવારે બિકાનેરથી દિલ્હી જવા નીકળવાનું હતું પોતાને બે માણસને. અને હાંજે ઝરૂખે જઈને અવાજ કર્યો માથે જઈને, આવજે રાજલ ઉદાની દી હાથમાં ટાણે, આવજે રાજલ ઉદાની. એક અવાજ કર્યો, બે અવાજ કર્યો, ત્રણ અવાજ કર્યો, પણ મનમાં જરા જરા એમ હતું આવશે તો ખરી ને એમ. એ આવશે તો ખરી એટલું ન હોવું જોઈએ, તો જ આવે. ભગવાન હોય કે માં હોય. વચ્ચે વળી વાત યાદ આવી ગઈ, કરી દઉં. એક માણસે ભાગવતમાં ક્યાંક સાંભળી ગયો અને ભોળો માણસ આમ, અને એમ થયું કે ભજન કરું તો ભગવાન મળે, હાચા દિલથી ભજન કરી તો ભગવાન મળે, પ્રસન્ન થાય, પ્રસન્ન થાય, આવું ક્યાંક સાંભળી ગયો. તો એણે ભગવાન કૃષ્ણની મૂર્તિ બેહારી ઘરે લઈ આવ્યો, મૂર્તિ નાની એવી સરસ મજાની આબોહૂબ મૂર્તિ. અને પછી હાંજ હવાર પૂજા કરે, હે કનૈયા હે કનૈયા ભજન કરે, હારા હારા અત્તર ને સ્પ્રે ભગવાનને ચડાવે ને એમ કે એમ ભગવાન રાજી રહે એમ. ખૂબ ભક્તિ કરી, 6 મહિના કાંઈ ફેર ન પડ્યો. એમ તો ભગવાન ક્યાંથી આવે? 6 મહિના પૂરા થયા વિચાર થયો આ કાનુડાનું કાંઈ નક્કી નહીં, ગોપીને હાથમાં નહોતો આવતો એ અહીંયા થોડો આવે, પણ આને ભગવાનની મૂર્તિ છે નાખી જ ન દેવાય, એટલે એક બાજુ ધકાવીને આમ મૂકી દીધી. એ કે રામ બરોબર છે, રામ રામ ભગવાન હારો ઈ આવે. આમ તો બધું એક જ છે, પણ આમ હોય ને અમુકના મગજમાં. એટલે કાનુડાની મૂર્તિ એક બાજુ રાખી દીધી ધકાવી, અને રામની મૂર્તિ બેહરીને એની પૂજા કરી. એની મીંડો પૂજા કરવાની, ધૂપ દેવાનું, અગરબત્તી બધું મીંડો કરવાનું, ભજન ગાયન, કીર્તન ગાયન. પછી અત્તર સાટ્યા ને અત્તર સાટવાનું આમ આમ કરીને આમ કર્યું ને ભગવાનના માથે અત્તર સાટવાનું, રામ માથે. ત્યાં યાદ આવ્યું કે આ 6 મહિના સુધી અત્તર સાટ્યા આને, હવે આને અત્તરની સુગંધ નથી લેવા દેવી, કાનુડાની મૂર્તિને સુગંધ ન લઈ જવું જોઈએ. બે નાની નાની ગોળીઓ કરી પૂંભડા રૂના, એને એમ કે મૂર્તિ નાકમાં ભરાવી દો એટલે એને સુગંધ ન આવે. પ્રસન્ન થયો ને મને મહેનત કરાવી, રામને બરોબર છે, કૃષ્ણને નહીં. એ આમ નાની આવી ગોળીઓ કરી અને મૂર્તિ હતી કાનુડાની, અને એમ નાક બંધ કરવા માટે આમ રૂદ આમ કરીને આમ ધકાવવા ગયો ને તા તો ચરી રે ધર્યા લાલ પીતન છું વાઘા પતરંગ ટેટી ધરી શીશ ભાગા વેળા ઓડ માથે ખુલા કેસ વાકા જોતા નારીઓ વારણા લીધ જાકા કેડે કટારા ભેટ લીધી કસીને સોળે કળાથી તે જેવું સચીને ભુદા ચતુર્મ જોર ગાજાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી અસલ રૂપમાં આવી ગયો. માગી લે માગી લે માગી લે. ઓલા ડોળા ફાટ્યા રહ્યા. ઈ કે તું આમ ચોરી કરે એવો છો, નટખટ છો ની ખબર હતી, પણ ઈર્ષાળુ છો એ આજ ખબર પડી. કૃષ્ણને કયો, ઈ કે ઈર્ષાળુ કેમ કીધો મને ભગવાન કે? ઈ કે આજ દી સુધી પૂજા કરીને અત્તર સડાવ્યા ન પ્રસન્ન થયો ને અટાણે રામની પૂજા કરવા માંડ્યો તો ઈર્ષા થઈ એટલે પ્રગટી ગયો ને. તને સુગંધ લેવા ન લેવા દેવા હારું પૂંભડા ભરાવતો હતો. એટલે કૃષ્ણએ કીધું એવું નથી, અટિયાણ સુધી તું માનતો હતો કે આ તો મૂર્તિ છે, આમાંથી ક્યાંકથી આવશે, તને એમ હતું ક્યાંકથી આવશે, આજ તને પાકું નક્કી થયું કે આ સુગંધ લઈ જાહે. આ અહીંયા એનો અર્થ એવો કે અહીંયા છે એવી તને અહેસાસ થયો છે, એવો અહેસાસ થાય એટલે હું કાયમના માટે હાજર જ છું. ભલા માણસ છે તો છે અને નથી તો નથી. એમ અવાજ કર્યો, આવજે રાજલ ઉદાની, આવજે. એક હાથ, બે હાથ, ત્રણ હાથ.
પછી તો હાથ ફાટવા માંડ્યો. હો હાથ કર્યા, હો હાથ, અને નિરાશ થઈ ગયો. આવે આવે હમણાં 2 મિનિટ, આ વાત પૂરી થાય ને એટલે તમારું નાગબાઈ માનો આવશે, આવશે. હા, આ બધા જો આ ભોપાભાઈ લાગે હાદા, પણ આમ ભૂકા કાઢ નાખે એવા છો. હા, કારણ હાદો હોય પણ એ એટલે નિરાશ થઈ ગયો કે શું કરું. બન્યું એવું, અહીંયા રાજલમાં માં રાજબાઈ કે છે ભેંસ દોવા માટે બેઠેલા અને એ હાથ કરતો તો ન્યા. અને પછી વિચાર થયો, રાજપૂતાણીને કીધું ભૂલી તો નહીં ગયા હોય ને માં, આટલા અવાજ 3 હાથનું કર્યું તું ને આટલા અવાજ કર્યો તો આવ્યા નહીં, ક્યાંક ભૂલી તો નહીં ગયા હોય ને. એટલે કીધું કે તમે ખાલી હાથ કર્યા છે, હૈયાનો નાદ નહીં કર્યો હોય એવું છે કે હા. કે અરે નાદ કર્યો માં, હું ક્યાં જાઉં રાજલ કેતા ની અરે તો ઘારા રા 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 કરતી આપા મંડળ માંથી ઉતરી ભાઈ. હો હા હા હા, અને આવી એ લે આવી ગયા માં, આવી ગયા. પગમાં પડી ગયો, માં માફ કરજો, મને એમ થયું કે હવે માં ક્યાંથી આવે, કે તારો બરાબર અવાજ હતો પણ એમાં થોડીક શ્રદ્ધા બહુ નહોતી ને હું ભેંસ દોવા બેઠી હતી એટલે મારે વાર લાગી થોડીક આવવામાં. પછી તું મનમાં જે દુઓ કેતો હતો ને, કીત દિલી કીત આગરો કીત સરાડો સપે, તે કીધું કીત દિલ્હી તો હું દિલ્હી ગઈ, તું જે ગામનું નામ લઈને કે ત્યાં જવા બંધાણી છું. કીત આગરો એટલે આગરે ગઈ, કીત સરાડો સપેર એટલે પાછી ચરાડવા ગઈ, અને પછી હું અહીંયા આવી છું એટલે વાર લાગી છે. મિત્રો વાત આખી જબરી છે, પણ ઈ રાજલમાં આઈ રાજબાઈ ઉદાની તેદી લેલાદેનું રૂપ લઈને બેઠી હતી ઈ વેલણાની માલિક. અને બિકાનેર થી વેલણું દિલ્હી જાય છે. વેલણામાં લેલાદેનું રૂપ લઈને બેઠીને આખી જેને કહેવાય દિલ્હીની બજારું જોવા માટે તૈયાર થઈ કે લેલાદે પિથલ રાઠોડની પત્ની આજ અકબર બાદશાહની કચેરીમાં આવવાની છે. રાજપૂતાણી કોઈ દી આવે નહીં, આ ઘટના બની, રાજપૂતાઈ પૂરી થઈ ગઈ. હવે જોવા બધા કેમ નીકળશે, વેલણું આવ્યું કેમ નીકળશે, ઘૂંઘટામાંથી પેલા મોઢું દેખાડશે કે કાંબિયું કડલા પહેરેલો ચરણ પગ બહાર નીકળશે, કેવું ગોરું અંગ હશે કે કણદિયા કડલિયા પહેરેલો હાથ બહાર નીકળશે હમણાં પડદામાંથી. ઓલા કે હું જોઈ લઉં, હું જોઈ લઉં, એ બધા જોઈ રહ્યા હતા. અને આમ અકબર બાદશાહની સામે આવી અને માણસો હતા ને આમ કરીને આમ પડદો વેલડાનો જે આઘો કર્યો ને તો આ તો ઘા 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 કરતી જેને કહેવાય નીકળી રાજલભાઈ. આ હા, વૈશાખ શુક્લ સૌદસ વિશાલ રવિ હોત ગત ગત સંત કાલ પ્રહલાદ કીન કરુણા પુકાર થહરાઈ થંભ તપ પરિદરાર થરહરત થંભ ડગમગિત ગ્રહ હલ ફલિત ભૂમિ ટરિંગ અસુર દેવ રટી ગયો શ્રી રામ પ્રહલાદ લિપટ ગયો ત્યો ફડડ ફડાકા સાથ આજ લોહ થંભ ફટી ગયો કરત કરાકા ધરા ધસ ગઈ ધડાકા સાથ માનો બ્રહ્માંડ સો પ્રચંડ ગંડ ફૂટી ગયો છૂટી ગયો પ્રથીકો પલો રવિરથ હટી ગયો પ્રકૃતિ પ્રવાહ મુક્ત ઉલટ પટી ગયો દટી ગયો દિગેશ દલ અંબુથી ઉલટ ગયો શેષ પટી ગયો કોરમકટ કટી ગયો અને રટી ગયો શ્રી રામ પ્રહલાદ લિપટ ગયો ત્યો ફડડ ફડાકા સાથ આજ લોહ થંભ ફટી ગયો.
સિંહણનું રૂપ લઈને આવી, ઘા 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 કરતી. અકબર બાદશાહ ઊભો થયો, ભાગવા ગયો, સીતો પાટ પડ્યો. સિંહણનું રૂપ ને હાથમાં તરહુળ, અને આમ કરીને આમ જ્યાં ઘા કરવા જાય તાર રાડ ફાટી ગઈ, મૈયા મુઝે માફ કર દે. તરસુળ હોઠે આવીને અટકી ગયો. માં કે એટલે અમારી આયુ ગમે એવા ગુના કર્યા હોય તો એ માફ કરી દે, એક વાર કહી દે માં મને માફ કરી દે. અને પછી કીધું કે કોઈ હિન્દુસ્તાનની દીકરી હામી આંખ બગાડીને દિલ્હીના કાંગરાને ઊંધા નો નાખી દઉં તો હું રાજલ ઉદાની નહીં. દિલ્હીના ત્રીજે દરવાજે અકબર બાદશાહી કહે છે કે મંદિર બનાવરાવ્યું તું, નકર એ હારો જરાય નહોતો, પણ એને બીક હતી કે આ માં નળઢીયો સોટી જાય ને પ્રાણ કાઢી લે. હા, એવી ભગવતી તેથી પિથલની એને લાજુ રાખી. તમે વિચાર કરો, માના ઉપર ભરોસો હોય તો એમ લાજુ રાખવા માટે આવે. આવી આયુ છે, પણ આયુની વાત નીકળી તો એક વાત હજી કહી દઉં. મહાત્મા ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણની જે વાતો કરી દિલીપભાઈ, એ હમણાં કરી, પણ એની પહેલા અમારી આયુ એ શું કર્યું એની એક નાનકડી વાત. તમે ભાવનગર જાતા હો તો જાનબાઈ માની દેરડી આવે છે, કોક દી દર્શન કરજો, જાગતી જોત બેઠી છે માનિયા જાનબાઈ માની દેરડી. જાનબાઈ માં થઈ ગયા, ટૂંકમાં વાત કરું. અને દુકાળ પડેલો, આજુબાજુમાં નબળું વરસ થયું, આખું ગામ જાનબાઈ માને બહુ માને, માં માં માં. હાંજ હવારે ધૂપ પેલ્યું માં ફેરવતા હોય તો આખું ગામ પગે લાગવા આવે, ખૂબ માને. એટલે આખું ગામ ભેળું થઈને કીધું કે માં હવે આપણે ડેરડી છોડવું પડશે, હમણાં ગરીમાં વયા જઈએ, આપણા માલ ઢોર પાણી નથી, માણસના માટે તો છે, હવે મેં થયો નથી એટલે ગરીમાં ભેહું ઢોરને લઈને, કારણ કે પાણી પીવા પૂરતી માણસને છે, માલનું પાણી રહ્યું નથી, તો આપણે આ ડેરડી છોડવું પડશે. તો હાથમાં લાકડી લઈને ઊભી થઈ ડોહીઓ, અને આખા ગામ વાહે હાલતું થયું, મારી માં શું કહે? ગામના ચોકમાં જઈને લીટો કર્યો, આમ કરીને આમ ધૂળમાં લીટો કર્યો કે અહીંયા વાડી ગાળો, કૂવો ગાળો, પાણી થાય. અરે માં, નદીના પટમાં બધા ગાળી ગાળી થાકી ગયા આજુબાજુના ગામડા વાળા, ક્યાંય કોરું ધાકોર હાવ કાળા છે, અને અહીંયા પાણી આવે તો કે તમે ગાળો તો ખબર, આ માં આવડ માં આવડ કઈ કરો નહીં. અરે પણ માં મહેનત મરી જાય ને, અમે મહેનત કરી કરી, અહીંયા પાણી આવે તો કે બધા ભેળા થઈને ગાળો તો ખરા, આવડ ક્યાં દુબળી છે, એને ક્યાં કઈ વાંધો છે, એકવાર ગાળો તો ખરા. અને ગામ વળગી ગયો આખું. સાહેબ વિશ્વાસની મજા છે આ પાછું. જો વિશ્વાસ જ્યાં માથું નમતો હોય ને વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો. થોડું ઘણું આડાવડું થાય પણ છેલ્લે લાખે વાતે જાય નહીં લાજ. એટલે મીંડ્યા ગાળવા ટૂંકમાં, અને મહિનો જે કાંઈ 2 મહિના સમય જે લાગ્યો હોય, અને વાયમાંથી ભેખુમાંથી ધોધ છૂટ્યા પાણીના, આખું ગામ રાજી રાજી થઈ ગયું. જાનબાઈ માની જય, જાનબાઈ માની જય, ચારણ આઈની જય, માં તમે અમને બચાવી લીધા, નકર ગામ છોડવું પડે, માલ ઢોર બધાયને. અને પછી માં જાનબાઈએ કીધું કે આખું ગામ આ કુએથી પાણી ભરશે. હું કે વિરોધ કર્યો કે ભાઈ બધા ન ભર્યા તો કોઈને ઘરે ક્યાં આવે છે, આ તો કુવો છે, અહીંયા બધાયનો હક છે.
કોઈ પણ વરણ હોય, દેવી પૂજક હોય તો ભલે, વાલ્મીકી સમાજ હોય કે દલિત હોય કે દરબાર હોય કે આયર હોય, ભરવાડ હોય, ચારણ હોય, પાણી આ એક કુવામાંથી ભરવાનું છે બધાને, કોઈ ના ન પડાય. માનું વેણ કોઈ વાળી ન ગયા, પણ થોડોક સમય ગયો એટલે માનો દીકરાને કંઈક તાવ ને બહુ આવતું હતું. રાણા બાપો કરીને જુવાન દીકરો, જુવાન જોત દીકરો, રાણો ભાઈ કરીને માતાજીનો દીકરો, જાનબાઈ માનો, એને મજા નહીં ને એમાં ગામમાં બધા ભાઈ બંધુ અમુક હોય ને એવા કેવા વાળા ભેળા થયા ને એને કીધું કે તારો તાવ હવે ઉતરશે નહીં રાણા. એ કે કા? તો કે તારી ડોહીએ બધું ભેળવી દીધું ગામ આખું, જો ની આખા ગામને આમાં દલિત પાણી ભરે ને આમાં દેવી પૂજકે ભરે ને વાલ્મીકી સમાજે ભરે ને આપણે બધાએ ભરી પૂરું થઈ ગયું. હવે કોઈ દી હાજી તું હાજો થવાનો નથી, તું મરી જાય. અને મગજ છટકો રાણાનો, એનો દીકરો હતો માતાજીનો રાણો, જાનબાઈ માનો દીકરો, ઘરે આવીને અવળું ફરીને બેહી ગયો ખાટલે કે રાણા બેટા તારી તબિયત કેમ છે? તો જરાય હારી નથી. બેટા થોડું ખાઈ લે નહીં. તો કે નથી ખાવું, તમે ખાઓ, મળે ન ખાવું. અરે પણ કા બેટા આમ શું કામ આવું કરે છે? બેટા ખાઈ લે, થોડું ખાઈ લે મારો દીકરો, તને તાવ આવ્યો છે, નકર તને અડશક્તિ આવી જાય. તો માં હું મરી જાય હવે. અરે મારો હાવજ, મારો દીકરો, આવું કાંઈ બોલ, આવું શું કામે બોલે છે, તું મરી જાય હું એમ. તો કે બસ ત્યાં ગામ ભેળવી દીધું આખું, એક જ કુવામાં આખું ગામ પાણી ભરે છે, એટલે હવે હું મરી જાય, તને આવું કોણ કહે છે? તો કે ઘણાય કહે છે. તો કે એવો ન સાંભળવાનું હોય, આપણે ચારણ છે, આપણા માટે બધા હરખા. અને આ કુવો છે, ગામનો કુવો છે, અને ભગવાને માં આવડે પાણી દીધું છે અને બધાય પાણી ભરે. બેટા આવું ના બોલાય, પાપ લાગે. અને ઈ વખતે કીધું તો હવે તું મારું નહીં માનમાં. આ ભાલું લઈને થયો ઉભો રાણો, માનો દીકરો, આ ભાલું લઈને કુવાના કાંઠે જાઉં છું, હું ન્યા હવાર પડે અને જેનાથી અભડાઈ છે ઈ વરણ કોઈ પાણી ભરવા આવે ને ભાલું ન પરવી દઉં, તારો દીકરો રાણો નહીં. હે અરે મારો દીકરા, મારો દીકરા, આવું બોલાય આપણે કોઈને? મારાય બાપા પાપી સૌ આપણે. અરે માં હવે તારું કઈ બોલવાનું નહીં હાલે. હવારમાં જો દલિત કે દેવી પૂજક કે વાલ્મીકી સમાજનું કોઈ, કારણ કે આજુબાજુના જે સડાવવા વાળા હતા એને બરાબર સડાવી દીધો હતો એને. પાજી હતા ને એને વાહડો વધે હો ગજ તોય પોલે પોલું, એમ ગોલાને બેહારો ગાદીએ તોય અંતે ગોલે ગોલું, એવા જે સડાવવા વાળા હતા એને સડાવી દીધેલો. એટલે કીધું કે માં હવારમાં જો જાઉં છું વાવે કુએ, જો આ ભડસેટ વાળા કોઈ આ પાણી ભરવા આવે ને ભાલું ન પૂરવી દીધું, મારું નામે રાણો નહીં હો. આટલું કીધું ડોહી ઊભી થઈ ભાઈ. હા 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 હા, જોજો કોઈને એમ ન માનું કે અમારી આયુ અમારી માવડીયું ને અમે એક જ વાલા હોય. વરણ કોઈ હોય, શ્રદ્ધા હોય અને તમે જો આવતા હો. ઊભી થઈ ડોહી, હે રાણા મારી નાખવાનું કેસો મારો દીકરો થઈને કે આ મારી નાખું ભાલો થઈને. હવારનો સૂરજ ઉગે અને જો કોકને ભાલે ન પરવી દઉં તો તારો દીકરો રાણો નહીં. અને તેદી માં બોલી જાનબાઈ, હવારનો સૂરજ ઉગે તઈને? તો કે હા, હવાર સુધી જીવતો રહેવા દઉં તો તારી માં જાનબાઈ નહીં જા. હા હા હા, તમે વિચાર કરો, આ અમારી આયુ કર્યું એટલે ચારણને પગે લાગવા આવે છે દુનિયા, કે ઈ આઈને બધાય હરખા હોય. હવાર સુધી જીવતો રહેવા દઉં તો ને સાહેબ ફાટી ગયો, આંતરડા બહાર નીકળી ગયા, શરીર ફાટી ગયું ઉભે ઉભો રાણાનું દીકરાનું. આજ પણ કોક દીક જાઓ દેરડી તો દર્શન કરજો, માં જાનબાઈ માનું મંદિર છે અને રાણા આપાનો અને માના દીકરાનો પાળિયો પણ ન્યા ઊભો છે. કહેવાનો અર્થ ઈ છે કે અમારી આયુને તો જે ભજે એની હોય, પોતાના વાલા નો હોય એવું ન હોય, પણ જો અવળા પડે તો ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. ઈ ભગવતી છે, ઈ માં છે. એવી માની વાતો કલાકોની કલાકો સુધી થાય. પણ છેલ્લે ભાઈ આલભાઈ ક્યારનો ઉતાવળો થાય છે, એમના ખાસ મિત્ર આફ્રિકાથી જોવે છે ને પ્રોગ્રામ, આફ્રિકાથી બોલો સાંભળે છે, અને એમની ફરમાઈશ સોનબાઈ માની છે, રિયાઝભાઈ ખોજો છે, એમને જોરદાર તાળીએથી વધાવો. ત્યાંથી.